રોયલ સ્ટાઇલ ને રોયલ પર્સનાલિટી, વટથી જોને રોણો જીવે છે, મોજથી જીવે રોણો મોજીલી જિંદગી, કોઈ વાત ખોટ નહીં માતાજીની.
આમ સોના મના બેહી રહ્યા છો, આ ઉતરેણ બુતરેણ આવી છે ને, કોક છોકરાને દોડો બોડો લઈ આલો.
ઉતરેણ ને બુતરેણ રાજી છે છોકરો, વાત સાચી, પણ મને હારું હરખ તો જબર ચડી. પેલો ઉતરેણ ચડી છે, પણ મને હવે હરખ ચડી ગયો. હવે કોક ફરવા જવાનું, શું કરવાનું કે?
એટલે આ ફરવા વાળી આટલી ઉંમરે ચો જાવું જવાતું છે?
તું એલા ગોવાડું સી, તે છોકરો વાળું ખેંચવાનું, મારા વાળું ખેંચવાનું તારે?
એટલે અત્યારે તો છોકરો વાળું ખેંચવું પડે.
હા, હવે છોકરો આજકાલ ઈવન જિંદગી જો હવે ઈવન પેલું કરવાનું છે. મારા હવે કેટલો 5 વર કેટલો
એટલે 5 વાર જીવો પણ છોકરો આમ તાકવું પડે કે નહીં?
ઈવન તો આખી જિંદગી એવું ઉતરેણ જ કરીશ. મારા હવે ચોક યાત્રા બેત્રા કરવા પડે તો કોઈક મારા મેળ આવે કોક. હવે જીવવાનું મારા 5 વર બરોબર. હવે તું છોકરાનું ખેંચે ને મારે શું કરવાનું કે? હવે
તે જાત્રા જવું છે, આમ પૈસા પૈસા છે કે નહીં ગુજામ?
હા, પૈસા તો કોકના પાંચ વ્યાજવા લે હું, પણ જાત્રા તો જાય આગળ નહીં ચાલે લે.
જાત્રા જવું મુઈ અંગા કા જાત્રા જવું હોય તો હેડો તાણ, પૈસા પૈસા લાવો કોકના પા વિયાજવા.
એટલે વ્યાજવા તો લાવીએ આપણે, હવે 5 વર જીવવાનું બરોબર. હવે તારે શું કરવાનું કે? હવે 5 વાર આપણે જીવવાનું છે, હવે વ્યાજવા લાવશું તો આપણે ચો પાછા આલે છોકરાને ભરવા ભરી નાખવા કે ઉતરેનો કરતો જ
હું તો હેડો તાણ જઈએ. એક ગોગનું મંદિર છે મારું ઓળખ્યું, ઈકણ તો બહુ વસ્તી આવે ને બહુ સંગ આવે, સાચું કહું.
તો ઈકન જીએ હે તાન. સાચું કે બહુ વસ્તી આવે એવા તો ગોગ ચોકન બેઠા તે આપણે સંગમાં જાહું
જાત્રા જઈએ ગોગે. એટલે શેઠ પેલા પોખરામાં જેફરિયા ગોગ કહેવાય છે.
અને ચોનો સંગ ગોઠવાય છે તે જીએ જવરાય.
સંગ તો યાર ગમે તે ગોમનો જાય, બહુ સંગ જોઈ હોય
આપણા ગામનો ગોઠવા તો હડો જીએ તાણા વળી. એવા ગોગ મહારાજ વળી હાથા આપણે પરસો પૂરતા હોય તો આપણે જઈ નાખીએ.
જબર. હું તો દર પોચે મેં જઉં હોય.
એવું છે એમ તો હડો જીએ તાણ.
હારું હેડો જઈએ તાણ.
ગોઠવજે પાહું મારું.
હા હા, આપણે બે જઈએ. એટલે આ શંભુ કાકા આ રોડ પર તો આયા આ જફરિયા ગોગે જવા માટે, પણ કોઈ આવતું તો નહીં. અને પૈસા કેટલા લાયા તમે?
એટલે આ મહારાજ તો સાક્ષાત પરસા પૂરશે, તને ખબર નહીં. તું જો હમણાં હાલ કોક આવશે, આપણા ગામના મળી જાય કે આજુબાજુના ગમે તે મળી જાય.
પણ મને તો પૈસા બતાવો તો જ હંગા થાવ, નક ના ઉપાવ.
પૈસા તો ઘણા લાયો, શું કા ચિંતા કર તું, જાત્રા કર.
શું લાયા છો? ફોન કરો, હું ઘણું ભારો, તમે ના આવડે યાર, તઈ ડોહો થઈ ગયા.
કેટલા છે જોજે,
સી લે, પૈસા તો ઘણા છે.
ઘણા છે ને ત્યાં બધું થા,
હા, મારે ગુદામ રાખું તાન. તઈ ડોહો યાર, તમે હોય તો પાડી રહો.
તું ચિંતા ના કરે તો બધું આપણા ગામના છે ને, તો ઓછીના લેવાના, પછી આપણે ચો હાલવા.
લેડો તો આ બાજુ જોઈએ કોઈ આવ.
હા રે, એટલે હેડજે જોઈએ કોક આવતું હોય ને તો જોઈ નાખીએ.
લે શંભુ કાકા, શંખ તો આવા લાગે છે. હવે આવે
ઓહો આપણા ગામના લાગે ને.
ઓય
આ પેલા અરવિંદ પાનો સંગ એવું લાગે બોલ બાર.
લે શંભુ કાકા, આ તો પેલા અરવિંદભાઈ ને આવે, પેલા રણબંકા રોણા ડીજીટલ વાળા આવી છે આ તો.
શું કીસી?
તાણે
અલ્યા ખાવા બાવાનો મેળ પડી ગયો આપણો મફત.
અલ્યા બધું મફતમાં મળશે, આજ તો જલસો છે. તાણે આ તો આપડે ગોગ પર્સન થઈ ગયા, જફરિયા ગોગ.
હા, ઈવન હંગાત હેડે ગઈ, ઈવન હંગાત હેડે ગઈ એટલે હું તને ખબર ના પડે. ઈવન હંગાત બધું આપણે મફત હેડ્યું જાય એમ.
હા તો એની તો વાત છે તાણ.
અને આપણે એટલી જ વાટ જોઈ રહ્યા હતા પા.
હા
કળી કળ યુગમાં બાપો હાજરા હાજૂર, જરાય નથી બાપો દૂર, પારસમણી પાવરફુલ. જરાય નથી બાપો દૂર, પારસમણી પાવરફુલ. કળી કળ યુગમાં બાપો હાજરા.
તમે તો મળી મળી મળ્યા છો.
ચમ મળી મળી?
તારે યાર અમે તો
તમે ચમ બે જણા ઉભા રહ્યા હોય?
અલ્યા યાર, અમારે જાવું તું પેલા ગોગે દર્શન કરવા, અને હવે રાહ જોઈને ઉભા હતા, કીધું કોઈ આવતું હોય ને તો હંગાત જઈએ.
હા, પણ અમે તો પોચમી પોચમી આવે છે.
તો અમે તાણા શંભુ કાકુને બે હોય બેઠા હતા, વાટ કઈને અમે તો કલાકથી બેઠા.
પણ અમારે તમને બીજી ખબર છે, આમાં
અને શંભુ કાકો, શંભુ કાકો કી?
જી
આ રણબંકા અમારા રોણા હાર્યા નહીં, એટલે અમારે પોચમી પોચમી શંકર છે.
હા એવું છે, તો અમે દર પાંચમે હવે તમારે હંગાત આવશું તાણે.
હોય હારું, તાણ આવજો તાણ હો.
સારું હેડો બસ
હા, શંભુ કાકો, શંભુ કાકો આવે ને કી?
લડો આપું છે ને.
એ આવે ને તાણે યાર.
અલા ના લઈ રહ્યો વાળા મોટા ડોહાર 95 વર્ષના.
અલ્યા એવાને તો પૈસા લાવીને મને તૈયાર જ કર્યો.
અરે પણ નહીં હેડે કે પોખરા મોટા મોટા ભય પડશે, પગ પગ ભઈ જાય, કોણ દવા કરાવશે?
તમે શું વાત કરો છો?
અલા નહીં હેડે કો.
અમે કોઈ નહીં અડકતા હોય?
અલા લાલબા નહીં લેવા રવા દો.
હા, તમે તડકતા હશે તો અમે હું તારા અમારા પગ નહીં આલ્યા?
અરે પણ ડોશી ડોશી હમણાં આપણે બધા બોલશે.
ના ના લ્યા હો,
હા, ડોશી ના બોલે યાર.
અલ્યા એ તો હો આવતા,
આ તો આપણી કોઈ જવાબદારી નહીં. હડો લઈ રો.
એ તો મારી કોઈ જવાબદારી નહીં.
અમે પડશું ને હો પડતા, તમારા
પણ
હારું લ્યો હળો.
પોખરે ચડવું જ છે.
અભળો અભળો, પેલી મંગુડી કહે ચો પાડ્યો ડોહા નહીં
એ તો મંગુડી ને બંગુડી તમારે ના, તમારે તો તમારે માથા યાર.
એના પા માં તો
મંગુડી ના કહેવાય યાર,
હારું હળો.
કેવાય યાર.
એ માં ના ના કેવો યાર.
હારું હળો.
તમે તો તમારી ચિંતા નહીં કરવાની, એ બધી મારા ચિંતા
પા પોખડો પોખડો તમારા હાથમાં પડશે પાછા.
હારું હળો.
એ તો હું હાથવીને હાથ પકડીને હેડાડ્યો.
હોય યાર.
હા તો બરોબર.
લ્યો હળો.
બરોબર
લડો હડો
હા,
લેડો.
લડો.
હળો મારતો તમે.
હાજરા હાજૂર મારો ગોગો બાપો.
એટલે શંભુ કાકા, આપણા મહારાજનું મંદિર તો આવી ગયું બરાબર.
હાજુ હાજુ.
આ એ મંદિર છે મહારાજનું, પણ એક કામ કરો, આપણે અત્યારે દર્શન કરવા નહીં, વળતા દર્શન કરી હોતના, કારણ આપણે ભોખરા ચડી આવીએ, કારણ કે શું છે પછી બપોર તડકો થાય ને આપણે ઉપર નહીં ચડે તમે.
અરે અરવિંદભા, અરે આ બહુ મોટું બાપજીનો બહુ પરસો છે લ્યા.
હા, તાણે આ ભોખરો વચ્ચે મહારાજ બેઠા છે. ભોખરા ચોફેર જોયા તમે?
આમ જબરું છે હો.
અને તમે કદી આયા નહીં હોય?
તાંચો આયા છો યાર, બાપજીનો બહુ પરસો છે હો.
આ પહેલી વખત આયા? પહેલી વખત.
આ પહેલી વાર કા ઓદરમ બોદરમ બાપજીનો કેટલો પરસો છે.
હારો એક કામ કરો, આપણે પેલા જગ્યાએ દર્શન કરીએ, હેડો ભોખરા
હડો.
હા હડો, દર્શન કરતા હડો હડો.
ઉપર ચડી આવીએ, હેડો. હો
બાપા ભણા થાચી રહ્યા.
શંભુ કાકા, કેવું રહ્યું?
ગોગો તો પર્સન પર્સન થાય, પણ આપણે પેલા પૂરા થઈ ગયા.
વાટા ફરી ગયા ને?
ફરી
તો હું ના નતો પાડતો લ્યા કે લઈ રહ્યો ડોહો આમાં થાચી રહે.
એટલે આપણે ના નતા પાડતા યાર.
આ થોડું પાછું ચો જાય યાર.
હજી કઈ પાછું જવું છે?
એ ફેર ભોખરા હડો.
એ મંગુડી મારા વગર પૂછી રવાની જ છે.
કેમ તમે જાઓ એવું લાગે હવે?
રહેશે તમે જોજો ખાલી. આવું જતો તું જો જ તો
લાકડામ લાકડામ જવાનું છે?
પટ્યા ફેર આબુ દર્શન કરવા આવું ઉપર
પછી એ તો આવશું, મહારાજ લાવશે તો આવશું.
એમ ને?
હવ મહારાજ તો લાવશે ને ભણા હમણાં
નક્કી? આપણે ભોણા જવા દે તો ભોણા થકવાર છે તમે તો.
ભણા એ તો માં એ તો વાટ જોઈ રહે.
એવું હોય?
ઓવે
હારો ને ફેર દર્શન કરવા આવશો મારા અંગાત?
એ તો આવશું જ ને, મહારાજ લાવશે જરૂર આવશું, મહારાજ લાવશે જરૂર આવશું નક્કી.
આવતી પહોંચે નક્કી? નક્કી? આમ થાચા જ નહીં ને?
નહીં એ તો થાક તો લાગે, ઢેતનો મેં દુખાય, બધે દુખાય, પણ ચો બધો ચો હવાજ હોય, દર્શને કરો બધો હવાજ હોય.
પણ આ શંભુ કાકા હું ના પાડી હતી લ્યા કે 75 વર્ષે તમારો ના અવાય.
સારું એ તો 75 વર્ષ હોય, પણ તમારથી અમે જબર એડે અમારે પહેલાનું ખાવાનું કેવું હોય તને ખબર છે?
બુધાલાલ બનાવી જાય. કેવું હોય?
શંભુ કાકા ફેર દર્શન કરવા આવજો પાછા.
એટલે આ દર્શન કરવા ગોગે આયા જેવું છે.
એમ ને?
આપણે આવતી પહોંચે માં બંધ છે.
જે ના આવ્યો હોય, હું વિનંતી કરીને કઉ છું કે જે ના આવ્યો હોય ને
હા
હા
એ દર્શન કરવા જરૂર આવજો પા.
સારું, અને આપણે લઈને આવશું પા.
કોકને કહેજો કે મહારાજનો પરસો હાજરા હાજર છે.
એમ ને?
હા,
આપણે 75 વર્ષે આવું હેડ્યા તો એ જબર હેડ્યા છો, તો પછી વસ્તી તો જવાની હજી નવી ચડાવશે.
હા હા હા.
હવે તમે લાવજો ખાલી.
એ તમારા જન્માનો સુધરી ગયો
આપણો જન્માનો તો પૂરો સુધરી ગયો.
એમ ને?
હવ રે નક્કી તમે તાર
નક્કી? હાર તો હવે તમે હા જેટલા ભેળા થયેલા બધાને કહેજો, અને અમે એમ કહીએ વિનંતી કરીને કે તમે 5-25 જણાનું દર્શન કરવા આવજો, જન્માનો સુધરી જાય યુવાનો.
આજુબાજુ બધા કહેવાનું કે મહારાજને દર્શન કરવા પેલું જ આવું.
એમ ને? એમ
હવ
પણ આપણા ગામમાં જઈને તો બધા કહી જ દેવું
લેવડો હવે આપણે જા ઘેર,
હવ
છે.
આપણે આપણા ઘેર હેડી હેડો હોય.
આપણે મહારાજ બધાને કહેવાનું, આપણા ગામમાં જઈને કહી દેવાનું.
હારું લેવડો હેડ છે ઘેર, લેવડો
હવ હેડી હડો
લડો
લાલબા હેડો ઘેર.
હડો હડો.
લડો,
જય માતાજી મિત્રો, આ મારું રણબંકા રોણા ડિજિટલ ગ્રુપ ડેર અત્યારે શેભર ગોગાના દર્શને આવેલું છે. તો તમે જે ના આવ્યા હોય ગોગાના દર્શને અવશ્ય આવજો, કેમ કે જે ગોગાના દર્શને નહીં આવે એનો જન્મારો એડે ગયો સમજી લો, કારણ કે આ તો નજીકમાં જ છે. એટલે તમે દર્શન કરવા આવજો અમારા શંભુ કાકા. તો આ શેભર ગોગનું મંદિર આપણે ચોણસોલમાં આવેલું છે અને તાલુકો લાગે છે એનો ખેરાલુ અને બીકેમાં આવેલું છે. આ જિલ્લો એનો બીકે બનાસકાંઠા લાગે છે. એટલે તમે અવશ્ય દર્શન કરવા પધારજો મિત્રો. અમારો વિડીયો કોઈ ઘટના કે કોઈ પાત્ર સાથે કશું લેવા દેવા નથી. અમારો એક મનોરંજન કોમેડી વિડીયો અને ધાર્મિક વિડીયો બનાવ્યો છે અમે. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટ કરો.
શેર કરો.
અરે બાપજી, અમારો વિડીયો ગમ્યો હોય અને બાપજીના દર્શન કરવા હાથા મનથી અમે આવ્યા છીએ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાલ બટન જરૂરથી દબાવજો. એટલે કે બાપજીના દર્શન કરવા તમે આવજો એક વખત, તમને જાણવા મળશે કે બાપજીના શાક શાક આમ પડસાસી તમને કે લાલ બટન દબાવવા તમે જરૂર ભૂલતા નહીં.